અડાલજની વાવ ખાતે વોટર ફેસ્ટિવલનું આયોજન. લોકોને ભવ્ય અને ઐતિહાસિક સ્મારકોનો પરિચય કરાવવા માટે જાણીતા ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા ત્રેવીસ નવેમ્બરના રોજ અડાલજની વાવ ખાતે વોટર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ સોળમી આવૃત્તિ છે. ભારતના કેટલાક કલાકારોને એક યાદગાર સાંજ માટે લાવીને સંગીત, ઇતિહાસ અને સ્થાપત્યનું મિશ્રણ કરવાના ક્રાફ્ટ ઓફ આર્ટ મિશનનો આ એક ભાગ છે. ભારતનાટ્યમ અને લોક નૃત્યકાર બિરવા કુરેશી દ્વારા સ્થાપિત ક્રાફ્ટ ઓફ આર્ટ્સ સંસ્થા દોઢ દાયકાથી વધુ સમયથી પ્રેક્ષકોને, ખાસ કરીને યુવા પેઢીઓને ભારતના ઐતિહાસિક સ્મારકોની ધરોહર સાથે સાંકળવાનું કાર્ય કરી રહી છે. આ અંગે ક્રાફ્ટ ઓફ આર્ટના સ્થાપક બિરવા કુરેશી જણાવે છે કે સોળ વર્ષ પૂર્ણ કરવા એ ખરેખર અમારા માટે એક ખૂબ જ મહત્વનો માઇલસ્ટોન છે. વોટર ફેસ્ટિવલ ભારતના અસાધારણ સ્થાપત્ય વારસાને ભાવાંજલિ છે. અડાલજની વાવ આપણને વર્ષોથી સતત પ્રેરણા આપી રહી છે. અમારા પ્રયાસ હંમેશા ભાવનાત્મક પ્રદર્શન દ્વારા સ્મારકને જીવંત બનાવવાના છે, જેથી ઇતિહાસનું ફક્ત અવલોકન જ નહીં પણ અનુભવ કરી શકાય અને સ્થાપત્ય, સંગીત અને સ્મૃતિ એક સાથે જ ગુંજી ઉઠે.
મારું નામ બિરવા કુરેશી છે, founder and artistic director of Craft of Art. Um, I'm here to announce the sixteenth year of Craft of Art festivals and our journey of working with festivals. Uh, અડાલજની વાવમાં વોટર ફેસ્ટિવલ છે ત્રેવીસમી November two thousand twenty five અને એનો આર્ટિસ્ટ લાઇનઅપ એ છે કે ઉસ્તાદ ફઝલ કુરેશી is on tabla. We have Ambi Subramaniam on violin, Stephen Devasi on keyboards. We have Mir Mukhtiar Ali, and for the first time at Water Festival, Kabir Vani um, from Mukhtiar Bhai. And um, then we have Giridhar Udupa, who's on Ghatam. We have Arun Kumar on drums. Uh, we also have Naveen Sharma on dholak. Uh, there is Prithvi Samuel on bass and Ilyas Khan on sarangi. Um, we have a very special Kathakali group from Kerala School uh, of Kathakali. So they're coming from Kerala, and it's been hosted by Suchitra Pillai. And uh, the sponsors for Water Festival are Gujarat Tourism. The co-sponsor is the Adani Group. MyFM is the radio partner, and Cellwell is the outdoor partner. I have uh, to thank the Archaeological Survey of India for all their blessings uh, every year. So um, please come for the festival. It's completely free of cost, but with prior registration. There will be no entry without an invite. And the system is કે Book My Show પર uh, free registration કરવાનું છે, maximum up to two seats. Uh, you bring it to the monument gate, we give you an invite, and you please welcome and watch the festival. So hope to see you all there. Um, thank you very much.
વોટર ફેસ્ટિવલ બે હજાર પચીસમાં ઉસ્તાદ ફઝલ કુરેશી, સુબ્રમણ્યમ સ્ટીફન દેવાસી, મીર મુખ્તાર અલી, ગિરધર ઉડપ્પા, અરુણકુમાર, નવીન શર્મા, પૃથ્વી સેમ્યુઅલ, ઇલિયાસ ખાન જેવા કલાકારો પોતાનું કલા પ્રદર્શન કરનાર છે. આ મહોત્સવમાં કેરળના કથકલી સ્કૂલ દ્વારા એક ખાસ પ્રદર્શનનું પણ આયોજન કરાયું છે. ભારતની શાસ્ત્રીય સંગીત નૃત્ય પરંપરાને ઊંડાઈ અને સુંદરતાપૂર્વક રજૂ કરવાનું કાર્ય પણ અહીંયા કરવાનું છે, જેમાં જાણીતા અભિનેત્રી અને કલાકાર સુચિત્રા પિલ્લાઈ દ્વારા આ ખાસ ભરતનાટ્યમ રજૂ કરાવનાર છે. આ ઇવેન્ટ એ દેશભરના પ્રેક્ષકો સુધી વારસા આધારિત કલાત્મક અનુભવ પહોંચાડવા માટે ક્રાફ્ટ ઓફ આર્ટ એ પ્રતિબદ્ધ છે અને આ એક અનોખો વોટર ફેસ્ટિવલ રજૂ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.